આપણે આ નંબર વાઇઝ પોણો બાવળિયો કરવાનો છે. જો આપણે નંબર લખેલા છે બધા one two three four five six seven eight એમ આપણે બધા નંબર આપી દીધા છે. કેવી રીતના ક્યાંથી શરૂઆત કરવી તમને તરત સમજાઈ જશે. આપણે હવે શરૂ કરી દઈએ. આપણે સાત નંબરની સોય લઈ લીધી છે અને ડોલીનો દોરો પરોવી લીધો છે અંદર. હવે આપણે અહીંયાથી શરૂ કરી દઈએ. જો આપણે નંબર એક લખેલું છે ત્યાંથી આપણે સોય કાઢી નીચેથી આવી રીતે નંબર ટુ એ વયું જવાનું છે. હવે આપણે અહીંયા નંબર ટુ છે એમાં આપણે અહીંયા નાકું પાડી દેવાનું છે આવી રીતે. એટલે નંબર વાઇઝ બધું લખેલું છે, તમને તરત સમજાઈ જશે અને સરળ રીતે તમથી. હવે આપણે નંબર ટુ એથી નંબર થ્રી એ આવી જવાનું છે. અહીંયા નાકું પાડી દેવાનું છે આપણે આવી રીતે અને દોરો સોયની નીચે રાખવાનો આવી રીતે. હંમેશા સોયની નીચે જ રાખવાનો દોરો. જો આપણે નંબર થ્રી એ પણ આવી ગયા ને અને હવે નંબર ફોર આવી રીતના નાકું પાડી દેવાનું. અહીંયા જો આમ દોરો લેશો એટલે નાકું પડી જશે. અહીંયા હવે નંબર ફાઈવ આવી જાવ આપણે આવી રીતના નંબર ફાઈવ પણ નાકું પાડી દેવાનું. દોરો હંમેશા સોયની નીચે રહેવો જોઈએ એવી રીતના ટાંકો લેવાનો. આવી રીતના રાખી અને આવી રીતના નાકું પાડી દેવાનું છે. જો આમ નાકા હંમેશા મોટા રાખવાના, પછી આપણે નાકામાં સોય નાખીને હાલવાનું છે એટલે નાકા હંમેશા મોટા રાખવાના. તમે ગમે ત્યારે બાંધો, ગમે એવો બાવળિયો કરો, નાકા મોટા રાખવાના. ને આખો વિડીયો જોવાનો, આખો વિડીયો જોવો તો જ તમને સમજાશે કે ક્યાંથી ક્યાં હાલ્યા છે એ. હવે આપણે આમાં નીચે દોરો નાખવાનો છે આવી રીતના અને નંબર એટથી નાઇન. હવે આપણે નવ નંબરે આવી ગયા છે. જો અહીંયા આવી રીતે સોય ખેંચી લેવાની એટલે નાકું પડી જાય. હવે દસ નંબરે બધે એક સરખા નાકા પાડતા જવાના છે. જો હું જો હાલું છું એનું ખાસ ધ્યાન રાખવાનું તમારે કેવી રીતના હાલે છે એ. જો અહીંયા હવે આપણે નીચેથી સોય નાખવાની છે આવી રીતે અને અહીંયા ઉપર રાખવાની છે અને બાર નંબરે આવી જવાનું છે. હવે અહીંયા નીચેથી નાખવાની છે અને તેર નંબરે. એમ આપણે બધા નંબર વાઇઝ નાકા પાડતા જવાના છે. બધા ધ્યાનથી જોજો અને શીખજો. નવી નવી ડિઝાઇનો આવતી રહેશે ચેનલમાં રોજે, તમારે બધાએ શીખવાની છે. અને નવરાત્રિ આવે છે એટલે નવા નવા કપડામાં તમે નવી નવી ડિઝાઇન કરી શકો. હવે અહીંયા નીચેથી સોય કાઢવાની છે. એવી રીતના આપણે સોળ નંબરે આવી જઈશું. બધા નાકા પાડી લેવાના. હવે આપણે અહીંયા એક નંબરે નીચેથી સોય નાખી આવી રીતે અને આમ નાકું પાડી દેવાનું છે. હવે અહીંયા નીચે સોય નાખી દેવાની. જો આપણું આખું ખાનું બંધાઈ ગયું છે. હવે આપણે જો બીજા કલરનો દોરો લઈ લીધો છે, આપણે અંદર હવે હાલવાનું છે. આપણે અહીંયા સોય કાઢવાની છે પેલા ખાનામાં આવી રીતે એક નંબરના ખાનામાં સોય કાઢી નાખવાની છે. આવી રીતે સોય કાઢી. હવે આ ખાનામાં પેલા દોરાની નીચેથી સોય નાખી આવી રીતે અને આ ખાનામાં વહી જવાનું છે. એ ખાનામાં જઈ અને પેલા નાકાની અંદર સોય નાખવાની. તેર નંબરમાં તેર નંબરમાં સોય નાખી. હવે આ પેલા દોરાની નીચેથી સોય કાઢવાની છે આવી રીતે અને ચૌદ નંબરના નાકામાં નાખી દેવાની છે. ચૌદ નંબરના નાકામાં નાખી. હવે પેલા દોરાની નીચેથી સોય કાઢી લેવાની છે આવી રીતે અને પંદર નંબરના નાકામાં નાખવાની છે. આવી રીતે બધા નાકામાં સોય નાખી નાખી અને હાલતું જવાનું છે. હવે આ બંને દોરાની નીચેથી સોય કાઢી નાખવાની આવી રીતે. અને હવે આ દોરાની નીચે થઈને આપણે આ નાકામાં પાછું આ ખાનામાં આવી જવાનું છે અને આ દોરાની નીચેથી જવાનું છે. અને હવે અહીંયા ચૌદ નંબર ચાર નંબરમાં ચાર નંબરમાં નાખવાની છે અહીંયા પેલા દોરાની નીચેથી કાઢી લેવાની. એમ આપણે હવે બધા ખાનામાં બધા નાકામાં હાલતું જવાનું છે. હવે આપણે આ ખાનામાં આવી જઈશું અને નવ નંબરમાં નાખી દઈશું. પેલા દોરાની નીચેથી નાખી દેવાની સોય અને દસ નંબરમાં. હવે આપણે દસ નંબરમાં નાખવાનું છે. આવી રીતે દસ નંબરના નાકામાં નાખી દીધું અને પેલા દોરાની નીચેથી કાઢવાનું છે સોય. આવી રીતના આ દોરાની નીચેથી કાઢી. હવે અગિયાર નંબરના નાકામાં નાખવાની છે. આવી રીતે નાકા મોટા હોય એટલે આવી રીતે જલ્દીથી સોય નીકળી જાય, એટલે હંમેશા નાકા મોટા જ પાડવાના. ગમે એ ડિઝાઇન કરો તમે બાવળિયાની, નાકા મોટા જ હોવા જોઈએ. હવે આપણે આ પેલા દોરાની નીચેથી કાઢી લેવાની છે ને આ છેલ્લા ખાનામાં નાખી દેવાની છે સોય. ને છ નંબરના નાકામાં નાખી દીધી આપણે સોય ને આ દોરાની નીચેથી કાઢી લેવાની. હંમેશા દોરાની નીચેથી સોય કાઢવાની. આવી રીતે સાત નંબરમાં. હવે આપણે નંબર વાઇઝ હાલતું જવાનું છે આવી રીતે. હવે અહીંયાથી આપણે આઠ નંબરમાં નાખવાની છે. હવે આપણે આખું ખાનું બંધાતું જશે. અહીંથી રિવર્સ રિવર્સ લેતા જશું એટલે આખું ખાનું બંધાતું જશે. બધા જે બાકી છે એ બધા ખાના આખા થતા જશે આવી રીતના. જો આ ખાનું આખું થઈ ગયું, હવે આ ખાનામાં આવી જવાનું અને પાંચ નંબરના નાકામાં નાખી દેવાનું.
પાંચ નંબરમાં નાકામાં નાખ્યું. હવે આ પહેલાં દોરાની નીચેથી કાઢ્યું ને આ બીજો મૂકી દેવાનો અને આ ત્રીજાની નીચેથી કાઢવાની સોય આવી રીતના, એટલે આખું ખાનું ભરાઈ જાય. ને હવે આ દોરાની નીચેથી ને બાર નંબરમાં નાખવાનું છે આવી રીતે. બધા નાકામાં ઇઝીથી સોય વહી જાય એવી રીતના નાકા કરવાના. તો આપણે હવે બીજો મૂકીને ત્રીજા દોરામાં નાખી દેવાનું. તો આપણા બધા ખાના ભરાઈ ગયા છે આવી રીતે. હવે આપણે બે ખાના રહ્યા છે બાકી, ત્રણ નંબરમાં નાખી દઈએ ને પહેલાં દોરાની નીચેથી કાઢી બીજો મૂકી દીધો અને ત્રીજાની નીચેથી કાઢવાની સોય આવી રીતે. ને હવે આપણે છેલ્લું ખાનું છે, નાકું લઈ લીધું ને પહેલાં દોરાની નીચેથી ને એક નંબરના નાકામાં નાખી દેવાનું. બધા નાકા આપણા થઈ ગયા છે. હવે આપણે એક બે નંબરનું નાકું બાકી છે એ આપણે કરી લઈએ. ને પહેલાં દોરાની નીચેથી સોય કાઢવાની ને બીજો મૂકીને ત્રીજાની નીચેથી કાઢવાની આવી રીતે, અને અહીંયા નીચે નાખી દેવાની સોય. જો આપણા આખા પોણા બાવળિયાની ડિઝાઇન થઈ ગઈ છે. જુઓ, સરસ મજાની ડિઝાઇન થઈ ગઈ છે. બધાને સમજાય એવી રીતના કરી છે. લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બધા કમેન્ટ કરજો તમને કેવું લાગે છે, સમજાય છે કે નથી સમજાતું, બધા કમેન્ટ કરજો.